એક તરફ આપણે વિકસિત ભારત અને વિકસિત ગુજરાતની વાતો કરીએ છીએ, ત્યારે આદિવાસી વિસ્તારમાં પાયાના ભણતર માટે આંગણવાડીમાં ભણતા બાળકોને સારી છત પણ નસીબ નથી થતી, ત્યારે સરકારની વિકાસની વાતો સામે આદિવાસી વિસ્તારમાં વિકાસલક્ષી વાતોની હકીકતો કંઈક અલગ જ છે. વ્યારાના ચીખલી ગામમાં ઘણા વર્ષથી આંગણવાડી કેન્દ્રો અને જોખમી હાલતમાં હોવાના કારણે બાળકોને ભણવા માટે સારી છત પણ મળી નથી. બાળકો ગ્રામ પંચાયતના જર્જરિત પંચાયત હોલનો સહારો લઈ છેલ્લા 3 વર્ષથી અભ્યાસ કરી રહ્યા છે. નથી કોઈ પીવા માટે પાણીની વ્યવસ્થા કે નથી કોઈ બેસવા માટે સારી જગ્યા. બાળકોને ભણવા માટે બોર્ડનું વ્યવસ્થિત સ્થાન પણ નથી અને બાળકોનો શારીરિક વિકાસ થાય તે લક્ષી આપવામાં આવેલ પ્રત્યક્ષ ચાર્ટ પણ વેરવિખેર અવસ્થામાં જોવા મળ્યા છે. જેમાં આ સ્થિતિમાં શું પરિસ્થિતિ આવનાર ભવિષ્ય સારી રીતે ભણી શકશે? જો પાયાની ભણતરની જ સ્થિતિ કથળી હોય તો આ બાળકો ભવિષ્યમાં શું ભણશે તે પણ એક ચિંતાનો વિષય છે. ત્યારે સરકાર વિકાસની મોટી મોટી વાતો કરે છે, પરંતુ વિકાસથી વંચિત આ દ્રશ્ય બધું જ કહી જાય છે.
હા, હું ચીખલી ગામનો માજી સરપંચ દેવેનભાઈ સી ગામિત બોલું છું. મારા ગામમાં આંગણવાડીના મુદ્દે અમે સરકારને વિનંતી કરીએ છીએ. અમારા ગામમાં છેલ્લા 3 વર્ષથી કોમ્યુનિટી હોલમાં નાના બાળકોને અમે અહીંયા પાછળની સાઈડે દેખાય છે એમાં બેસાડીએ છીએ. અમે વારંવાર રજૂઆત કરી છે અને ગામ લોકોની ગ્રામસભામાં બી રજૂઆત હોય છે. આંગણવાડીના જગ્યા પર સ્થળ પર ચકાસણી કરી એ લોકો સર્વે કરી ગયા છે, પણ હજુ સુધી અમને વર્ક ઓર્ડર કે વહીવટી મળી નથી, જેના લીધે આંગણવાડીના બાળકો હેરાન થાય છે અને વાલીઓની વારંવાર ફરિયાદ રહે છે. જેથી અમારી સરકારને એ જ વિનંતી છે કે વહેલી તકે આંગણવાડીના નવા મકાનો બની જાય અને આ બાળકોને વ્યવસ્થિત બેસાડી શકીએ.